નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ખેડૂતો ફરી આંદોલનના માર્ગે ઉતર્યા, મોદી સરકારની ઊંઘ હરામ. આજના મોટા સમાચાર, ગુજરાતના ખેડૂતો ઉમટી પડ્યા, ભારે વિરોધ. શું સમાચાર છે જાણી લ્યો. તો આ તરફ ગુજરાતમાં ફરીવાર ભૂકંપ, ફરીવાર વારંવાર ભૂકંપના આંચકા, શાળા કોલેજો બંધ, મોટો નિર્ણય. ખેડૂતોને ફરજિયાત નેનો યુરિયાની બોટલ, મોટો નિર્ણય. જનધન ખાતા ધારકો સાવધાન, મોટી ચેતવણી જાણી લ્યો. વાહન ચાલકોને પીયુસીને લઈને નવો નિર્ણય, નવો ફેરફાર વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, ગુજરાતની અંદર ફરીવાર ભૂકંપનો આંચકો આવી ગયો છે. વારંવાર ભૂકંપના આંચકા આવ્યા. છેલ્લા 2 મહિનામાં 3 વાર ભૂકંપના આંચકા આવી ગયા છે. સૌથી પહેલાં અમરેલી નજીક સાવરકુંડલા બાજુ આવી ગયો, તો હમણાં થોડાક દિવસો પહેલાં ઉત્તર ગુજરાતમાં પણ ભૂકંપનો આંચકો આવી ગયો. ત્યારે ગુજરાતમાં ફરીવાર હવે ધરા ધ્રુજી ઉઠી છે. ફરીવાર એક ભૂકંપનો આંચકો આવી ગયો. કચ્છના રાપર પાસે ભૂકંપનો આંચકો અનુભવાતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. રાપરથી લગભગ 26 કિલોમીટર દૂર કેન્દ્રબિંદુ નોંધાયું છે અને આ ભૂકંપની તીવ્રતા 4ની નોંધાઈ છે. તો થોડા દિવસો અગાઉ ઉત્તર ગુજરાતમાં આવ્યો હતો, ત્યારે ફરીવાર ગુજરાતની ધરા ધ્રુજી ઉઠી છે. આ સૌથી મોટા આજના સમાચાર. તો આ તરફ મિત્રો, ખેડૂતોનું મોટું આંદોલન, મોદી સરકારની ઊંઘ હરામ થઈ ગઈ. ફરીવાર ખેડૂતોએ આંદોલનની ચીમકી આપી દીધી છે. છેલ્લા 9 મહિનાથી શંભુ બોર્ડરે જે આંદોલન કરી રહેલા દિલ્હીના ખેડૂતો હતા, એ ખેડૂતો ફરીવાર દિલ્હી કૂચ કરવાની મોટી જાહેરાત કરી નાખી છે. છેલ્લા 9 મહિનાથી શંભુ બોર્ડરે આંદોલન કરી રહેલા જે ખેડૂતો હતા, એ ખેડૂતોએ ફરીવાર દિલ્હી કૂચ કરવાની મોટી જાહેરાત કરી નાખી છે. ખેડૂતોએ ચંદીગઢમાં પત્રકાર પરિષદ યોજીને કીધું છે કે 6 ડિસેમ્બરે દિલ્હી કૂચ કરવામાં આવશે. ખેડૂત નેતા છે સરવનસિંહ પંઢેર અને જગતસિંહ ડલ્લેવાલ, તેમણે ચેતવણી આપી દીધી છે કે 26 નવેમ્બરે ભૂખ હડતાળ કરવામાં આવશે અને જે દિવસે ખનોરી બોર્ડર ઉપર ભૂખ હડતાળ ઉપર બેસશે તે દિવસથી સરકારને 10 દિવસનો સમય આપવામાં આવશે. જો 10 દિવસમાં કોઈ રસ્તો નહીં નીકળે તો 6 ડિસેમ્બરે દિલ્હી કૂચ કરવામાં આવશે. ફરી એકવાર આંદોલનની શરૂઆત થવાની છે. મોદી સરકારની ઊંઘ હરામ થઈ જવાની છે. ત્યારે આ તરફ ગુજરાતના ખેડૂતોએ પણ સરકારને ચેતવણી આપી દીધી છે. સૌરાષ્ટ્રના ગીર વિસ્તારમાં વગર ચૂંટણીએ માહોલ ગરમ થઈ ગયો છે, કારણ કે સરકારે ગીર વિસ્તારના જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના 196 ગામડાને ઇકો ઝોનની અંદર સમાવી લીધા છે.
ઇકો ઝોનને લઈને ખેડૂતો અત્યારે ભારે વિરોધ કરી રહ્યા છે અને તેને જ કારણે ગીર વિસ્તારની અંદર જૂનાગઢના ભાલછેલ હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે અનેક નેતાઓ પધાર્યા હતા. ખેડૂતોનું કીડિયારું ઉમટી પડ્યું હતું. આ ગ્રાઉન્ડ ખાતે આપ નેતા પ્રવીણ રામ, ગોપાલ ઇટાલિયા, પરેશ ગોસ્વામી, રાજુભાઈ, કરશન બાપુ ભાદરકા, આ તમામ અને અન્ય આગેવાનો પણ આની અંદર હાજર રહ્યા હતા અને મોટી ચેતવણી સરકારને આપી દીધી છે કે આગામી દિવસોમાં રસ્તા ઉપરની લડાઈ હવે કાયદાકીય લડાઈ રીતે લડવામાં આવશે. સૌથી મોટી ચેતવણી ગુજરાતની સરકારને આપી દીધી છે. ગુજરાતના જે 196 ગામડાઓ જે ઇકોઝોનની અંદર સમાવેશ કરવામાં આવ્યા છે એને પાછો નિર્ણય ખેંચી લેવા ભારે વિરોધ કરવામાં આવ્યો છે. તો ગુજરાતના ખેડૂતો પણ આંદોલન ઉપર ઉતર્યા. ત્યાર પછી મિત્રો સમાચાર, નેનો યુરિયાને ફરજિયાત કરવામાં આવ્યું છે. આ સૌથી મોટા આજના સમાચાર છે. ગુજરાતની અંદર નેનો યુરિયા અને નેનો ડીએપી ખાતરનો વિવાદ વકરી રહ્યો છે. ખેડૂતોને પરાણે પરાણે નેનો યુરિયા અને નેનો ડીએપી ખાતરની બોટલો આપી રહ્યા છે. gujarat સરકાર તો એમ કહે છે કે નેનો યુરિયા અને નેનો ડીએપી ખાતર ખરીદવું ફરજિયાત નથી, પરંતુ જે ખાતર વિક્રેતા છે, જેને ખાતર સોંપવામાં આવે છે, એની પાસેથી લેવા જઈએ તો એમ કહે છે કે નેનો યુરિયા અને નેનો ડીએપી ખાતર ફરજિયાતપણે આપવાનું છે. સરકારે અમને ઉપરથી આદેશ કર્યા છે, 3 થેલી જે ખેડૂતો ખરીદે એને ફરજિયાત એક બોટલ આપવી પડશે. જે ખેડૂતો 3 ખાતરની થેલી ખરીદે અને ફરજિયાત એક બોટલ આપવાની રહેશે. આ સૌથી મોટા સમાચાર છે. gujarat સરકાર ભલે ના પાડતી, પરંતુ ખેડૂતોને અત્યારે પરાણે પરાણે નેનો યુરિયા અને નેનો ડીએપી ખાતરની બોટલો આપવામાં આવી છે, જેનાથી ખેડૂતો અત્યારે રોષે ભરાયા છે. સૌથી મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો શાળા કોલેજો બંધ. આજના સૌથી મોટા સમાચાર, રાજધાનીમાં ઠંડીની સાથે વાયુ પ્રદૂષણ વધી રહ્યું છે. દિલ્હીની અંદર અત્યારે ખૂબ પ્રદૂષણ વધી રહ્યું છે. એટલું પ્રદૂષણ છે કે લોકોને ઘરની બહાર નીકળવાની પણ મનાઈ છે. તેના સંદર્ભમાં દિલ્હીની અંદર સોમવારથી જીઆરએપી સ્ટેજ 4 ઉપર પ્રતિબંધો લાગુ કરી નાખવામાં આવ્યા છે અને અત્યારે તમામ સ્કૂલોના રજા જાહેર કરી નાખવામાં આવી છે. ખાલી ધોરણ 10 અને ધોરણ 12ને જ શરૂ કરવામાં આવી છે, બાકીના તમામ વર્ગોને બંધ એટલે કે રજા જાહેર કરવામાં આવી છે. તો શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો જનધન ખાતા ધારકો માટે એક મોટી ન્યૂઝ, બિગ ન્યૂઝ આપવામાં આવી છે. હવે જે લોકોનું જનધન ખાતું છે એમના માટે આ મોટી ચેતવણી છે. નાણાકીય સેવાઓના સચિવ એમ નાગારાજુએ સોમવારે તમામ બેંકોને આદેશ કરી દીધા છે કે જેના જનધન ખાતા 10 વર્ષ જૂના થઈ ગયા હોય એમણે હવે નવી કેવાયસી પ્રક્રિયા કરવી પડશે. જો તમારું ખાતું પણ 10 વર્ષ જૂનું થઈ ગયું હોય તો તમારે ફરીથી કેવાયસી કરવાનું રહેશે. જ્યાં મિત્રો જનધન ખાતાને 10 વર્ષ પૂરા થઈ ગયા છે, તેથી હવે ફરીથી કેવાયસી કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે.
ઓગસ્ટ 2014થી જનધન ખાતું શરૂ થયું હતું અને 2024માં હવે 10 વર્ષ પૂરા થઈ ગયા છે. એટલે જે લોકોએ 2014માં જનધન ખાતું ખોલાવ્યું હોય એમણે હવે ફરીથી કેવાયસી કરાવવું પડશે, નહીં તો તમારું જનધન ખાતું બંધ કરવામાં આવશે. તો 10 વર્ષ પૂરા થઈ ગયા હોય, 2014માં ખાતું ખોલાવ્યું હોય અને ફરીથી ખાતું તમારે કેવાયસી કરાવવાનું રહેશે. તમામ બેંકોને આદેશ આપવામાં આવ્યા. ત્યાર પછીના મિત્રો, પીએમ વિદ્યાલક્ષ્મી એક નવી યોજના મોદી સરકારે બહાર પાડી છે. કેન્દ્ર સરકારે વિદ્યાર્થીઓને આર્થિક સહાય આપવા માટે આ નવી યોજના શરૂ કરી છે, જેમાં વિદ્યાર્થીઓને 10 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ યોજના દ્વારા દેશના લગભગ 22 લાખ વિદ્યાર્થીઓને વાર્ષિક રીતે લાભ આપવામાં આવે છે. જે વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે પૈસાની જરૂર હોય તેમને 10 લાખ રૂપિયા સુધીની લોન આ યોજના અંતર્ગત આપવામાં આવશે. પીએમ વિદ્યાલક્ષ્મી યોજના મોદી સરકાર દ્વારા નવી યોજના શરૂ કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, વાહન ચાલકો માટે એક મોટો નિર્ણય અને નવો નિર્ણય. હવે જો વાહન ચાલકોએ પીયુસી સર્ટિફિકેટ કઢાવવું હોય તો હવે નવો નિયમ આવી ગયો છે. નવી રીતે પીયુસી સર્ટિફિકેટ નીકળશે અને આ નિયમ તમામ વાહન ચાલકો જે પીયુસી સર્ટિફિકેટ બનાવતા હોય એવા સેન્ટરોને લાગુ કરવામાં આવ્યા છે. સૌથી પહેલાં વાહન ચાલકોને પીયુસી સર્ટિફિકેટ આપવું હોય તો એક નવી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, પીયુસી વર્ઝન 2. આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને આ એપ્લિકેશનના મારફતે જ પીયુસી સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવશે. તો જે સેન્ટરો હોય એ સેન્ટરોએ વાહનના રજિસ્ટ્રેશન નંબર પ્લેટનો ફોટો, વાહનનો પીયુસી સેન્ટર સાથેનો ફોટો, વાહનનો 4થી 5 સેકન્ડનો વિડીયો, આ તમામ વસ્તુ આ એપ્લિકેશનમાં અપલોડ કરવાની રહેશે. ત્યાર પછી જ નવું પીયુસી સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવશે. આ નવો નિયમ પીયુસી સર્ટિફિકેટને લઈને જાહેર કરવામાં આવ્યો છે. તો વાહન ચાલકો માટે મોટો નિર્ણય. ત્યાર પછી મિત્રો, ફાર્મર કાર્ડ હવે ફરજિયાત તમામ ખેડૂતોએ કઢાવવું જ પડશે. ખેડૂતોને જો દરેક યોજનાનો લાભ લેવો હોય તો નવા ફાર્મર કાર્ડ કઢાવવા પડશે. જે ખેડૂતો પાસે ફાર્મર કાર્ડ હોય એને જ તમામ યોજનાનો લાભ મળવાનો છે. પછી પીએમ કિસાન યોજના હોય કે બીજી ગમે યોજના હોય, હવે જો ખેડૂતોને લાભ લેવો હોય તો ફાર્મર કાર્ડ ફરજિયાત કઢાવવું પડશે. અત્યારે તમામ ગામોની અંદર તમામ ગ્રામ પંચાયતમાં રજિસ્ટ્રેશન માટે ખાસ ઝુંબેશ કરવામાં આવી રહી છે. અત્યારે રજિસ્ટ્રેશન શરૂ છે અને 25 નવેમ્બર છેલ્લી તારીખ રાખવામાં આવી છે. 25 તારીખ સુધી તમારા ગામની અંદર પણ આ રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ રહેવાની છે. બોટાદ જિલ્લા પંચાયતના ખેતીવાડી અધિકારી એવા ઉમેશભાઈ પટેલે કીધું છે કે દરેક ફાર્મર કાર્ડ માટે દરેક ગ્રામ પંચાયતમાં અત્યારે રજિસ્ટ્રેશન ચાલી રહ્યું છે. અમારા ગ્રામ સેવકો, તલાટીઓ અને અન્ય સરકારી કર્મચારીઓ પણ લોકોમાં જાગૃતિ લાવવા માટે આ ઝુંબેશ ચલાવી રહ્યા છે. તો 25 તારીખ સુધી આ ઝુંબેશ ચાલુ છે. તો 25 તારીખ સુધી તમારે ફાર્મર કાર્ડ બનાવી લેવાનું, નહીં તો તમને દરેક યોજનાનો લાભ મળશે નહીં. તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો, સમાચાર ઉપર નજર કરીએ તો રેલવે ટિકિટને લઈને રેલવે વિભાગ દ્વારા હવે નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. રેલવે પોતાના ટિકિટ બુકિંગના નિયમમાં ફેરફાર કર્યો છે. હવે મુસાફરો ટ્રેનની પ્રસ્થાન કિંમતના 60 દિવસ પહેલાં જ બુકિંગ કરાવી શકશે. અગાઉ તમે 120 દિવસ અગાઉ બુકિંગ કરાવી નાખતા હતા, પરંતુ હવે 60 દિવસ અગાઉ જ બુકિંગ કરી શકશો. તો આ પણ નવો ફેરફાર રેલવે ટિકિટને લઈને રેલવે વિભાગ દ્વારા કરવામાં આવ્યો. ત્યાર પછી મિત્રો, ચૂંટણી કાર્ડને લઈને નોંધણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આખા રાજ્યભરની અંદર મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ શરૂ થઈ ગયો છે, જેમાં 3 તારીખોની અંદર તમે મતદાર કેન્દ્રોની અંદર જઈને ચૂંટણી કાર્ડમાં ફેરફાર કરાવી શકશો, નવું ચૂંટણી કાર્ડ કઢાવી શકશો. 3 તારીખ જણાવી દઉં તો એક છે 17 નવેમ્બરે જતી રહી છે. ત્યાર પછી હવે આવશે 23 તારીખ અને 24 તારીખ, ત્યારે પણ ખાસ ઝુંબેશ કાર્યક્રમ યોજાવાનો છે. 23 તારીખ અને 24 તારીખે તમારા મતદાન મથક ખાતે સવારે 10 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધી બૂથ લેવલ ઓફિસર હાજર રહેશે. ત્યાં જઈને તમારે તમારે નવું ચૂંટણી કાર્ડ કઢાવવું હોય અથવા તો ફેરફાર કઢાવવું હોય તો એના ફોર્મ ભરવાના રહેશે. તો 23 તારીખ અને 24 તારીખે ખાસ ઝુંબેશ છે, તારીખ લખી લેજો. નવા ચૂંટણી કાર્ડ કઢાવવા માટે આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.